રાજકોટમાં સર્જાયેલી TRP Game Zone અગ્નિકાંડની જે કરુણાંતિકા છે તે બાદ રાજ્ય સરકાર દ્વારા ગેમિંગ ઝોનને લઈને નવી માર્ગદર્શિકા જાહેર કરવામાં આવી છે. Gujarat સરકારે Comprehensive General Development Control Regulation 2017માં gaming activity માટે નવું પ્રકરણ ઉમેરીને રેગ્યુલેશન જાહેર કર્યા છે. નવા નિયંત્રણો જાહેરાત થતાં જ અમલમાં આવતા હવે Gujarat માં તમામ ગેમિંગ એક્ટિવિટી માટે નવેસરથી પરવાનગી લેવાની રહેશે. તેમજ જૂના ગેમિંગ ઝોન પર પરવાનગી વગર હશે તો દંડ વસૂલાતને લઈને તેને બંધ કરવા સુધીની કાર્યવાહી શહેરી સંસ્થાઓ કરી શકશે. નવા રેગ્યુલેશન પ્રમાણે કોટ વિસ્તાર કે ગામ તળમાં Game Zone નહીં ચલાવી શકાય. હિરેન જોડાઈ ગયા છે અમારી સાથે લાઈવ. હિરેન, અગ્નિકાંડ બાદ આખરે રાજ્ય સરકારે એક નવી માર્ગદર્શિકા બહાર પાડી છે. કયા કયા મુદ્દાઓનો તેમાં ઉલ્લેખ કરવામાં આવ્યો?
જો રાજકોટ ગેમઝોનની ઘટના પછી રાજ્ય સરકારે જે નિયમો બનાવવાની જાહેરાત કરી હતી એ નિયમોને આખરી રૂપ આપી અને ગઈકાલે એટલે કે 5 તારીખે એ પ્રસિદ્ધ કરી દેવામાં આવી છે અને એનું અમલીકરણ શરૂ થાય એ પ્રકારની સૂચનાઓ પણ આપવામાં આવી છે. આ અલગ અલગ જે જોગવાઈઓ કરી છે એ જોઈએ તો સીધી રીતે આ Rajkot TRP Game Zone બાદ જે ઘટનાઓમાં જે ગેરરીતિઓ અથવા તો જે ભૂલો સામે આવી હતી એને સુધારવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. અલગ અલગ જે મંજૂરીઓ જરૂરી છે એ તમામ પ્રકારની મંજૂરીઓ આવ્યા પછી જ Game Zone કોઈપણ પ્રકારના હશે તો એ ચાલુ કરી શકાશે, એના વગર ચાલુ નહીં કરી શકાય. અત્યારે જે Game Zone ચાલુ છે એમાં પણ એમને જો પ્લાન સ્ટ્રક્ચર છે તો એ પ્લાન સ્ટ્રક્ચર નવી જોગવાઈ પ્રમાણે રિવાઇઝ કરવાનો રહેશે અને રિવાઇઝ કર્યા પછી જ એને ફરીથી ચાલુ કરવાની રહેશે. કોટ વિસ્તાર હોય, ગામતળનો વિસ્તાર હોય, હેરિટેજ વિસ્તાર હોય, પાવાગઢ ચાંપાનેર ઝોન વિસ્તાર છે, અમદાવાદમાં સાબરમતી આશ્રમ છે, આ પ્રકારના વિસ્તારોનો એનો સમાવેશ કરવામાં આવ્યો છે કે ત્યાં આ ગેમ ઝોનને મંજૂરી નહીં આપી શકાય. એના સિવાયના વિસ્તારોની અંદર Game Zone બનાવવી પડશે. જ્યાં Game Zone બનશે એની આજુબાજુ રસ્તા પહોળા એટલે કે 18 મીટરવાળા લાંબા પહોળા રસ્તા હશે તો જ ત્યાં ગેમ ઝોનની મંજૂરી આપવામાં આવશે. એન્ટ્રી અને એક્ઝિટ છે એ સીધો મેઇન રોડ ઉપર હોય અને એની જગ્યા જે છે એ પણ ખુલ્લી હોય એ પ્રકારની જોગવાઈઓ એની અંદર કરવામાં આવી છે. 6 મીટરથી વધુ લાંબી એન્ટ્રી હોવી જોઈએ એ પ્રકારની જોગવાઈ એની અંદર કરવામાં આવી છે. મુખ્ય બિલ્ડિંગ જે હશે એની અંદર કોઈ પણ પ્રકારનો ગેસ એટલે કે એલએનજી, પીએનજી અને સીએનજી ગેસ ત્યાં ઉપયોગ કરવાનો રહેશે નહીં. ત્યાં રસોઈ બનાવવા માટે પણ મંજૂરી આપવામાં નહીં આવે એ પ્રકારની જોગવાઈ આની અંદર કરવામાં આવી છે. માત્ર ઇન્ડોર ગેમ હશે તો એમાં લગભગ 2000 ચોરસ મીટરથી વધુ જગ્યા છે તે જોશે. આઉટડોર ગેમ હશે તો 4000 ચોરસ મીટર જગ્યા જોશે અને બંને ભેગી હશે તો 4500 ચોરસ મીટર કરતાં વધુ જગ્યા હોય એ પ્રકારની જોગવાઈઓ આની અંદર કરવામાં આવી છે. જે પ્લાન અત્યારે હયાત Game Zone છે એના પ્લાન પણ રિવાઇઝ કરવા માટે સૂચના અપાઈ છે.
તો માટે હિરેન.